મિત્રો, ગામમાં જો વરસાદ આવી ગયો છે અને તમને એક મસ્ત મજાની જગ્યાના દર્શન કરાવો. હમણાં કાંઈ ઘટે નહીં એવી ઐતિહાસિક જગ્યા છે, બહુ જૂની પુરાણી. જય રામાપીર, અલખ દરબાર. જો મિત્રો, અહીંયા પણ લખેલું છે જય અજેપાળ દાદા. વાહ, એ જગ્યા મિત્રો જો આ છે જે અંજાર ગામની અંદર આવેલી છે. જો મિત્રો, આ છે અંજાર બારોટ સમાજના સુરાપુરા દાદા. જો મિત્રો, આ જગ્યા છે અજેપાળ દાદાની. અહીંયા દરેકની મનોકામના પૂરી થાય છે. એ આ જગ્યા છે. ખાંભીઓ બધી પાળિયા અજેપાળ દાદા તરીકે ઓળખવામાં આવે છે અહીંયા મિત્રો આને. જો મિત્રો, જય અજેપાળ દાદા. જો મિત્રો, તો બધા મિત્રો દર્શન કરી લેજો અજયપાળ દાદાના. દાદા દરેકની મનોકામના પૂરી કરે છે. અહીંયા જો લખેલું છે જય અજેપાળ દાદા. વાહ, સરસ મજાની જગ્યા છે, તમને દર્શન કરાવી દીધા મિત્રો. તો મિત્રો, મેં તમને અજયપાળ દાદાના સરસ મજાના દર્શન કરાવી દીધા છે, પણ હવે એના વિશે થોડીક માહિતી આપણે મેળવી લઈએ. તો અહીંયાના સ્થાનિક છે જે આપણને માહિતી આપશે. અને આ જે છે તે દેવી માતાજીનું મંદિર છે, મસ્ત મજાનું. અહીંયા દેવી માતાજી બિરાજમાન છે. હવે આપણે અજયપાળ દાદા વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો આપણે દાદા વિશે જરાક માજી માહિતી આપી દો ને. આપણે અજયપાળ દાદાના દર્શન તો કર્યા બધાને, હવે જરાક માહિતી તમે આપી દો અમને અજયપાળ દાદાની. શું છે દાદાનો ઇતિહાસ?
એનાથી હાલતા હાલતા આવે છે. આ દિવાલમાં નીકળે, આ દિવાલમાં.
હમ અહીંથી આ માતાજીને દેવીમાં ને દેવીમાં અજયપાળ દાદા એથી હાલીને આવે છે અને આપણે આ દિવાલમાંથી નીકળ્યા છે એવું કહે છે.
હા, દેવીમાં.
તો આ માજી
પછી આ ઝાડને અહીંયા હતા, હું આવી ને ત્યારે અહીંયા હતા.
અહીંયા હતા એમને.
હા, આસુ ઝાડ હતું આ,
આ હાવ આછું ઝાડ હતું.
અટાણે ઝાડું થઈ ગયું બહુ.
હા હા હા. અને એ ત્યાંથી અજયપાળ દાદા એથી હાલીને આવે છે.
હા, હાલતા હાલતા એક વર્ષે એક ચોખાનો દાણો હાલે બાર મહિને.
એક એક વર્ષે મિત્રો બાર બાર મહિનામાં ચોખાના દાણા જેટલું હાલે છે. અને એ હાલીને જાય છે ક્યાં?
દેરાસરમાં જવાનું કે.
દેરાસરમાં.
હમ
તો આ માતાજી છે આપણે દેવીમાં, બરોબર?
હમ
એ મંદિર બનાવવાનું ના પાડે છે કે કઈ રીતે?
હા, ઓટોય બનાવવાનું નહીં, મંદિર નહીં બનાવવાનું.
એનું શું કારણ?
એ ના આવે, ચીઠી નાખીએ ને તો ના આવે. ચાર ચીઠી નાખીએ, બે હાની નાખીએ, બે નાની નાખીએ તો ના આવે.
એવું છે? હા બરોબર.
હા નહીં આવે.
એનું કારણ છે મિત્રો, એ ચિઠ્ઠીમાં ના એના એટલા માટે આવે છે કે હજી માતાજીને છે ને હાલવું છે, આગળ જવાનું છે, દેરાસર છે ને ત્યાં એને જવાનું છે, એટલા માટે ચિઠ્ઠી નાખે ને એટલે ના આવે છે. તો આપણે અજયપાળ દાદાનો આજે ઇતિહાસ જણાવી દો ને. આપણે દાદા અજેપાળ દાદા છે એનો,
જે પણ દાદાની બેન છે, આ અજય રાજાના બેન બેન છે.
અજય રાજાના બેન છે એમને, દેવીમાં છે એ.
હા હા,
મિત્રો જો આ જે દેવીમાં છે ને એ અજય રાજા છે ને એમના બેન છે, અને એ અજેપાળ દાદા અજેપાળ દાદા છે ને ત્યાંથી હાલીને આવે છે. મેં તમને આગળ દર્શન કર્યા ને અજયપાળ દાદાના, ત્યાંથી હાલીને આવે છે અને અત્યારે અહીંયા સુધી પૂગ્યા છે. તો આ તમે મતલબ ક્યારે તમે આવ્યા હતા અહીંયા? આ માતાજી અહીંયા હતા એમ,
એ અહીંયા હતા, ત્યાં અહીંયા હતા. આ આ ટીપણું ઝાડ છે ને, ઝાડને વટીને.
આ ઝાડની પાછળ હતા અને અત્યારે અહીંયા છે, અહીંયા પૂગ્યા છે અહીંયા.
હા, અત્યારે એક ભેં બંધાતી ત્યાં હું આવી તો હું આવી તો હવે તો જરીક જ જગા છે.
હા હા હા.
અહીં સિમેન્ટ કરેલી છે ને,
આ સિમેન્ટ,
આ સિમેન્ટ કરેલી છે ને, નાથે આવેલા છે.
આ સિમેન્ટ મિત્રો કરેલી છે ને આ જગ્યા જો અહીંયાથી આવેલા છે.
ને આ બધું ગાર, આ બધું ગારાનું છે.
આ બધું ગારાનું છે. હા હા હા. એટલે આ સિમેન્ટનો તમે અંદાજો લગાવી શકો છો કે અહીંયાથી આવેલા છે. આ જો સાઈડમાં ગારાનું છે, એટલે અહીંયા શું છે ઓલું ગાબડું પડી ગયું હોય, બરોબર ને?
હા હા હા, એ સિમેન્ટ લગાવી.
હા, એટલે ત્યાં સિમેન્ટ લગાવી દીધી છે. અને અત્યારે માતાજી જો અહીંયા પૂગ્યા છે દેવીમાં, બરોબર. હજી એને હાલીને મિત્રો
અમે કીધું કે બહાર મેક દે તો ના આવે, સિટીમાં ના આવે, મારે હાથે વહી જાય.
બહાર બહાર મૂકવા મૂકવાની પણ ના આવે છે એમ ને હાથે.
ના આવે, હા ના આવે, ના પાડે.
અહીંથી પણ આર પાર નીકળી.
મતલબ જો એ અત્યારે અત્યારે જ માતાજી અહીંયા છે, પણ અહીંયાથી નીકળશે એવી માન્યતા છે મિત્રો અહીંયાની. અને માતાજી મંદિર બનાવવાની પણ ના પાડે છે, ઓટો બનાવવાની પણ ના પાડે છે. એનું કારણ છે કે એને હજી હાલવું છે.
આ પથ્થરનું કીધું કે આ ટેકો છે એમ.
આ ટેકો છે, આ પથ્થર, આ પથ્થરનો ટેકો છે.
આવડા
ખવાઈ જાય ને પછી અમે હરખો કરી નાખીએ.
થોડુંક આગળ હાલે ને
ઓહો, હા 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 હા, ઓહો, શું વાત છે, વાહ ભાઈ વાહ.
આગળ હાલે ને પછી આમ કરી નાખીએ અમે.
તો મિત્રો આવા સૌરાષ્ટ્રની અંદર આપણા ખરેખર બહુ સરસ મજાના આવા સ્થાન છે, ઘણી ખરી જગ્યા છે, એમની તમે વિઝિટ કરજો. અને આ ગામની અંદર તમારે દર્શન કરવા આવવા હોય તો હું તમને એડ્રેસ આપી દઉં. ઉના તાલુકાનું અંજાર ગામ છે, ત્યાં તમે આવી અને વિઝિટ કરજો અને દર્શન કરજો માતાજીના. જે આ માતાજી છે આપણે બરોબર દેવીમાં, એ દરેકની મનોકામના પૂરી કરે છે ને એમ.
હા, કોઈને પણ કઈ દીકરા ગમે એ વસ્તુ આપે.
વાહ ભાઈ, કોઈ બી માનતા હોય એ પૂરી કરે છે એમ ને?
હા, માનતી પૂરી કરે. હા
હા હા. અને અજેપાળ દાદા પણ પૂરી કરે ને માનતા તમે?
હા હા, ના ઝાડે છે
હા
અને બાજુમાં દસ દીકરીઓ માથે દીકરો.
ગમે દસ દીકરી માથે બાજુમાં દસ દીકરી માથે દીકરો.
હા બરો, વાહ ભાઈ વાહ. તો મિત્રો તમે પણ અહીંયા આવજો અને દર્શન કરજો. અને આ જે મકાન છે તેમાં એક માજી રહી છે ખાલી.
જો મિત્રો, આ મકાનમાં એક માજી રહી છે. અને તમે ક્યાં રહ્યો? અહીં બાજુમાં.
અમે બાજુમાં રહી.
આ બાજુમાં રહી છે મિત્રો. તો આવજો અને દર્શન કરજો. મિત્રો, આ જે પગ છે ને અત્યારે બે એકદમ સીધમાં છે, એકદમ સીધા, અને હાલે ને એટલે એક પગ પાછળ થઈ જાય અને એક પગ આગળ થઈ જાય, એટલે ત્યારે ખબર પડી જાય ને હાલા એમ.
કે હાઈલા એમ પાછળના પથ્થર કહી દે.
તો આવું પાછળનો પથ્થર જે છે એ પણ એવું કહી દે છે કે માતાજી એક ચોખાવા હાયલા છે એમ. તો જો મિત્રો, આ
પથ્થરને નજીક કરવાનું પછી અમારે
હે પછી પાછળનો જે પથ્થર છે એ નજીક અહીંયાના સ્થાનિક છે એ મૂકી દે, એટલે આ વચ્ચે ગેપ પડી જાય મૂર્તિને, એટલે પથ્થર મૂકી દે એટલે વ્યવસ્થિત થઈ જાય પાછું.
ગેપ પડી જાય ને મૂર્તિને.
વાહ.
બે હાથ નથી હોય એક જોયા તમે?
નહીં,
લો ખંડક છે, ઉભા રહો દેખાડો.
ખંડિત છે એ
બતાવો બતાવો,
સવારી છે. હા, કે આ
આ સિંહ છે, જરિયા સિંહ જરિયા,
ક્યાં છે સિંહ?
સિંહની સવારી છે.
ને અહીંયા ખંડક છે.
આ આ સિંહ છે એમ ને? આ હા બરોબર.
હા, ને એક અહીંયા ખંડક છે જરિયા, અહીંયા ખંડક છે,
આ સિંહ
હા ન્યા, હા બરોબર, અહીંયા ખંડક છે.
અહીંયા ખંડક છે જરિયા, અહીંયા ખંડક છે.
હા બરોબર.
પછી આ જો એકમાં ટકોરો છે, આ આ છે ટકોરો, ને આ જો
એટલે હા એકમાં હા બેલ છે, ઘંટડી, આ ટકોરો. હા
એ ખંડિત
આ ખંડક છે.
હા બરોબર, આ પણ ખંડક છે. હા હા
પછી અહીંયા ઉપર જો આ ખંડક છે, આમાં દાંડી છે જરી, આ દાંડી, આ
હા ન્યા, હા બરોબર, હા બરોબર. હમ
છે.
ગળામાં આ જરિયો હાર, જો આ હાર છે.
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો બાકી. વાહ,
પછી કેડકંદોરો દેખાડું તમને?
હા વાહ ભાઈ વાહ, માતાજીનો.
છે ને, છે ને વાઘા પહેરેલા.
હા જો મિત્રો, અહીંયા કેડે કમરે કંદોરો પણ છે.
હમ
વાહ, માતાજીના વાઘા પહેરેલા છે, સરસ મજાના.
હમ
માતાજી હવે દેરાસર સુધી હાલીને જવાના છે એમ ને?
હા, હવે કેસ કે ડેરસન જાવ.
વાહ ભાઈ વાહ.
મેં અહીંયા મૂકવાનું કીધું ને તો ના આવે છે.
હા હા હા, મંદિરે ના પાડે ને ઓટોય ના પાડે.
મંદિરે ના પાડે, ઓટોય ના પાડે.
અને આ પગથી ખબર પડી જાય ને, પગથી પગ બે અત્યારે હરખા.
ના, હા હા, પગ જરિયા માથે, એમાં ઝાંઝરા હોત છે.
હા બરોબર, એવું છે.
એ તો તડકો હોત ને ગારો છે ને તે,
વાહ ભાઈ. હા હા, વરસાદી વાતાવરણ છે ને એટલે.
ને આ પથ્થર છે ને એ ખોઈ જાય ને એટલે સપને જાય કોઈની પણ, તો એ ખેલવી નાખવાનું પછી આ પથ્થર.
હા વાહ ભાઈ વાહ. દેવીમાં એમ ને?
હા, દેવી અજય રાજાના બેન.
દેવીમાં અજય રાજાના બેન.
હા, જેપાળ દાદાના બેન.
વાહ, અજયપાળ જયપાળ દાદાના બેન.
હા, એક વર્ષે એક ચોખાનો દાણો હાલે.
હા, બધા અહીંયા બધા ધૂપ દેવા કરો છો ને? હે, દરરોજના માટે મિત્રો, દરરોજને માટે અહીંયા જો ધૂપ દીવા અગરબત્તી પણ થાય છે, ધૂપ ધવાડો પણ થાય છે માતાજીને હો.
હા, કરે.
વાહ. જો અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, મેઘરાજા આવી ગયા છે. જો તમે, હવે આ ખાડો ભરાઈ જાય પાણીનો કા, મતલબ ત્યાં માતાજી ગમે એ કોઈ પણ વસ્તુ કરવાની ના જ પાડે છે એમને. હા બરાબર.
કઈ નહીં, એને હાલવું જ છે.
આ માજી અહીંયા રહે છે, આ માજી.
અને કેટલા સો વર્ષ ઉપર થઈ ગયા ને.
માજી માજી સેવા કરે. હા.
હા, માજી છે ને એ અહીંયા સેવા કરે દેવી માની. વાહ, સો વર્ષ ઉપર થઈ ગયા ને તમારા.
હવે મને કિને ખબર, ઉપરવાળાને ખબર.
ઓહો મિત્રો, જો ઉપર વાળાને ખબર, માજી અહીંયા સેવા કરે છે ને અહીંયા રહે છે આ મકાનમાં. ઉપર વાળાને ખબર મિત્રો, એને વરસ પણ નથી ખબર, કેમ કે ભાઈ પહેલાના ગઢિયાને ખબર ન હોય.
આ બધી ચુંદડી છે ને એ બધા અહીં દર્શન કરવા આવે ને એ લાવ્યા હતા જાય.
હા બરાબર, અહીંયા દર્શન કરવા આવતા તમામ લોકો આ બધી ધજા અને ચૂંદડીને લાવે છે અને આ માજી અહીંયા રહે છે અહીંયા આ મકાનમાં. સો વર્ષની ઉપર થઈ ગયા છે, પણ તમે જોવો ખાલી એની નરવાઈ હાલવાની, એ કેટલી વાર હાલી આવે, કામ કરે, કાંઈ ઘટે નહીં એવું હો ભાઈ.
હા.
તો મિત્રો આપણને સરસ મજાની જાણકારી આપી દીધી છે વેજીમાએ. તો આપણને તો બહુ એટલી બધી ખ્યાલ નહોતો, પણ અહીંયાના જે સ્થાનિક હોય એને જ આ બધી વસ્તુની ખબર હોય છે. એટલા માટે મને એવું થયું કે હું તમારા સુધી આ વ્લોગ પહોંચાડી દઉં. તો કાંઈ નહીં મિત્રો, તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.